નમસ્કાર મિત્રો જય જવાન જય કિસાન કેમ છો બધા મિત્રો મજામાં અમે પણ અહીંયા મજામાં જ છીએ ચિંતા ન કરતા પણ મહત્વની વાત એ છે કે આ ગુજરાતની અંદર આ ભાજપના તાનાશાહી શાસનની અંદર વર્ષોથી ખેડૂતો પીડાઈ રહ્યા છે એક પણ યાદની અંદર ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતો નથી ખેડૂતોની ખેત પેદાશમાં કટકી થાય છે એમના પૈસા ખવાઈ જાય છે ખેડૂતોને

આ ખેડૂતોની સાચી લડાઈ છે ખેડૂતોનો અવાજને ને બુલંદ કરવાની લડાઈ છે આ લડાઈમાં અમે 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 સાથ આપ્યો તો શું ગુનો ગુનો કર્યો કર્યો કોઈ નથી છતાં પણ રાજુભાઈ કરપડા ઉપર મારી ઉપર અને અન્ય અમારા જેવા ત્યાસી જેટલા અન્ય સાથીઓ ઉપર ગંભીર પ્રકારની કલમો લગાવી ત્રણસો જેવી કલમો હવે તો ખેડૂતોને સંબોધન કરવા ગયા હતા ખેડૂતોનો અવાજને ને બુલંદ કરવા ગયા હતા અને ત્રણસો સાત જેટલી ગંભીર કલમો નાખી અને એમને જેલમાં અત્યારે પૂરવાનો અને જેલમાં યાતનાઓ આપવાનો અત્યારે પ્રયાસ થઈ રહ્યો છે ત્યારે મારી એક ચોક્કસથી એક વાત છે આપ સૌને હું કહેવા માંગુ છું કે આ ભાજપ સરકાર જે ગુંડાઓ છે ભૂમાફિયાઓ છે દારૂ જે વેચે છે એવા બુટલેગરો છે એની ઉપર કોઈ કેસ નહીં કરે એને હેરાન નહીં કરે એને તો સાથે રાખશે પણ અમારા જેવા રાજુભાઈ કરપડા જેવા યુવાનો કોઈ ખેડૂતો માટે કે ગુજરાતના લોકો માટે લડવા નીકળે તો એમના ઉપર લાગી જાય એમને જેલમાં નાખી દે પણ ચિંતા ન કરતા મિત્રો અમે આ ભાજપની ખોટી પીછ કરવાના નથી અમે તમારા માટે લડતા રહેવાના છીએ તમારા માટે અવાજ ઉઠાવતા રહેવાના છીએ તમને વિશ્વાસ અપાવું છું પણ હું આપની પાસે એક આશા પણ રાખું છું કે આજે આ લડાઈની ખેડૂતોની લડાઈને સમર્થન આપવા માટે દિલ્હીથી માનની અરવિંદ કેજરીવાલજી સાથે સાથે હું ગુજરાતના ખેડૂતોને એક નમ્ર અપીલ પણ કરું છું કે આ બોટાદ શરૂ થયેલી જે ખેડૂતો માટેની ક્રાંતિ છે એ ક્રાંતિને ગાંધી ચિંધિયા માર્ગે ચાલુ રાખજો મિત્રો આ ક્રાંતિને બંધ ન થવા દેતા તમારી સાથે ક્યાંય અન્યાય થાય તો ખેડૂતો અવાજ ઉઠાવજો તમારા આત્માને આત્માને જગાડજો જગાડજો ક્યાં સુધી સહન કરશો તમારા સાથે ખોટું થાય તો અવાજ ઉઠાવજો અને આત્મા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં રાજુભાઈ કરપડા ઉપર મારી ઉપર અને અન્ય ત્યાંસી જેટલા લોકો ઉપર ત્યારે જે યાતનાઓ ભાજપ વાળા આપી રહ્યા છે ને એનો જડબાતોડ જવાબ આપજો અને બીજું છે ને ન કરી શકો તો કઈ નહીં સાહેબ જ્યાં સુધી અમે બહાર ન નીકળીએ ને ત્યાં સુધી આ મુદ્દા ને સોશિયલ મીડિયામાં જીવતો રાખજો એટલી આપણે અપીલ કરું છું કારણ કે સમય તો બધા પાસે નથી સમય અમારી પાસે પણ નહોતો છતાં પણ અમે તમારા માટે લડવા નીકળ્યા ને તમારા માટે જેલ ભોગવી રહ્યા છીએ અમારે પણ પરિવાર છે મિત્રો મારે એક માત્ર અગિયાર મહિનાનો નાનો બાળક છે જયવીર એનું નામ છે અગિયાર મહિનાનો નાનો બાળક છે એ કેટલા સમયથી રાહ જોઈ રહ્યો છે કે મારા પપ્પા મને રમાડવા આવશે મારી સાથે કાલાવાલા કરશે એ મારી રાહ જોઈ રહ્યો છે પણ હું એની વચ્ચે નથી મિત્રો હું એની વચ્ચે નથી એનો મને રંજ છે એનો મને રંજ છે પણ એમનો અગિયારમાં મહિનામાં નવમી તારીખે જન્મદિવસ છે પહેલો જન્મદિવસ એની જિંદગીનો પહેલો જન્મદિવસ છે નવ અગિયાર

કે બધું છોડીને તમારા માટે લડવા નીકળ્યા છે તો આ લડાઈને મજબૂત બનાવજો આ લડાઈમાં સમર્થન આપજો આભાર જય જવાન જય કિસાન